જંબુસર ખાતે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના રાષ્ટ્રીય અધ્યક્ષ જનાબ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખજીના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દિવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂક દિવાનની આગેવાનીમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. જેમાં જંબુસર તાલુકા પ્રમુખ નજીરભાઈ દિવાન દ્વારા પસમાંદા સમાજના લોકોને સંગઠનની વિચારધારા સાથે જોડાવા માટે લોકોને અપીલ કરી લોકોને જોડી રહ્યા છે. ત્યારે જંબુસર તાલુકા મહામંત્રી તરીકે સાજિદભાઈ દિવાન, જંબુસર તાલુકા પ્રમુખ તરીકે સાહિલભાઈ શેખ, જંબુસર તાલુકા મંત્રી તરીકે શાહિદભાઈ દિવાન અને આમોદ તાલુકા મહામંત્રી તરીકે ઇમ્તિયાઝભાઈ દિવાનની નિમણૂક કરવામાં આવી છે.
અસલામ વાલેકુમ. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ, હું ફારૂક દિવાન, ભરૂચ જિલ્લા અધ્યક્ષ. આજરોજ જંબુસર તાલુકાની અંદર અમારી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજનું એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં જંબુસર તાલુકા અને આમોદ તાલુકાની અંદરથી હોદ્દેદારોની નિમણૂક થઈ છે. જેમાં સાજિદભાઈ દિવાન જંબુસર તાલુકા મહામંત્રી તરીકે આજરોજ એમને નિમણૂક કરાઈ છે. શેખ સાહિદ જંબુસર તાલુકા ઉપપ્રમુખ તરીકે એમને નિમણૂક કરવામાં આવી છે. દિવાન સાહિદ જંબુસર તાલુકાના મંત્રી તરીકે એમને નિમણૂક કરવામાં આવી છે અને ઇમ્તિયાઝ દિવાન આમોદ તાલુકાના મહામંત્રી તરીકે એમને જવાબદારી આપવામાં આવી છે. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભાજપ સરકાર સાથે ભાજપ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કામ કરી રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંદર પણ આ સંગઠનની અંદર લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. ત્યારે આજરોજ જંબુસર તાલુકાના પ્રમુખ અમારા નજીરભાઈ દિવાનની આગેવાનીમાં આ મિટિંગનું આયોજન કરેલું હતું અને એમાં અમારા જેટલા હોદ્દેદારો જોડાયેલા છે અને આવનાર દિવસોમાં જંબુસર તાલુકા અને આમોદ તાલુકામાં પણ કેટલાક હોદ્દેદારો જોડાવાના છે અને આવી નાની મોટી મિટિંગોનું આયોજન કરીને અમારા લઘુમતી સમાજના, બક્ષીપંચ સમાજના લોકોને, પસમંદા સમાજના લોકોને જે પણ નાની મોટી તકલીફો છે, સરકારી યોજનાઓ છે, એની અંદર એમને લાભ મળે અને એમને તમામ કાયદાકીય અને બધી જ રીતે એમને મદદ મળી રહે એના માટે અમારા સંગઠનના લોકો કામ કરી રહ્યા છે.